જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ડીસા અને ડીસામાં રેલવે સ્ટેશનની બાજુમાં આવેલું છે દશામાનું મંદિર. તો આપણે દશામાના મંદિરે જઈશું અને તમને દર્શન કરાવીશું અને આપણે પણ દર્શન કરીશું. અને તમને ખબર હશે કે દર વખતે અહીંયા મેળો યોજાય છે, તો આ વખતે કેટલી પબ્લિક છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે અત્યારે પબ્લિક છે અને આપણે મંદિરે પણ જઈશું અને તમને પબ્લિક પણ બતાવશું અને કેટલી ટ્રાફિક છે એ પણ તમને બતાવશું.
નાની મોટી આઈટમ દસ રૂપિયા. લાગે લાગે ને લાગે, ના લાગે તો પૈસા પાછા.
તો વિક્રમભાઈ, આપણે દર વખતે તો પેલો ચકડોળ ને એવું બધું આવતું ને યાર,
હાથ ઘડિયાળ, દીવાલ ઘડિયાળ, સો से लेकर આ
આ વખતે નહીં લઈ રહી.
આપણે જે મેળો કે હોય તો પબ્લિક બહુ હોય, આપણે મેળો નહીં એટલે પબ્લિક થોડીક ઓછી એમ, એટલી બધી ઓછી નહીં પણ કે ઓછી છે ખરી એમ.
હમ પબ્લિક ઓછી એમ. એટલે શું પેલું ચકડોળ ચકડોળ ને બધું હોય ને છોકરા રમવાનું, એટલે પબ્લિક આવવામાં થોડી ફરક પડી જાય કે.
આ તો શું કે ખાસ કરીને જ્યારે દશા મારા વર દર્શન કર્યા વગર નહીં રહેવાય એમ, કારણ કે તે દશામાં આવે દર્શન કરવા આવે જ છે અહીંયા.
હા, આ રીતે મેળો હે.
બાજુમાં મળી રહેશે.
રાજુભાઈ ને વિક્રમભાઈ પાણી પી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલા શ્રદ્ધાળુ આવ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો આ બાજુ ઇન્સ્ટાગ્રામની રીલ બનાવી છે. બ્લોગમાં બન્યા રહેજો. વિક્રમભાઈ,
અગરબત્તી ચાર વસ્તુ પચાસમાં.
તો મિત્રો, તમે આગળ જોઈ શકો છો કેટલી પબ્લિક આવી છે.
તો મિત્રો, આપણે હવે મંદિરના ગેટના નજીક આવી ગયા છીએ અને તમે જુઓ કે કેટલા ભક્તો મંદિરે જાય છે.
લઈ લો હવે, લઈ લો. આજે મેળાનો છેલ્લો દિવસ. દસ વાળી પ્રસાદ, દસ વાળી ચુમડો, અગરબત્તી, બાબુઓ, બાબી.
તો આટલી પબ્લિક અત્યારે છે અને અમારા રાજુભાઈ થોડા પાછળ રહી ગયા છે. કેમ ખોરાઈ જાવ એક છો હેડો કે. અને અમારે કંપનીના કારીગરે રામ રામ, મજા.
તમારી દુકાને કઈ દુકાને તમારે?
दुकान तो आ रही है हमारे। हाँ, ले रे काकड़ी वाले
તો મિત્રો, આ દુકાન હે જે રાખડીની છે, અમારે આ જયંતિભાઈની છે અને ભાડે આપેલી
ભાડે આપેલી છે.
આવો આવો પ્રસન્ન.
છે. તો મિત્રો, તમે જુઓ કે અત્યારે આટલી પબ્લિક છે મંદિરના આગળ, બરાબર ગેટ આવે ને ત્યાં.
ભાઈ, તમે હાથ ધોવા, હાથ ધોવા ઉભા એક એ જો બે સભાની બેજો બાજુ
તો આપણે હજુ મંદિર તરફ જાઓ તો જોઈશું કે કેટલી પબ્લિક આવેલી છે. સારું હેડો જયંતિભાઈ,
બીજા બધા બીજા લંબી બંધ લઈ લો. લંબી એક પર દોસ્તો ઉભો ફૂલ બંધ. જય દશામાં, જય બાબા, જય બાબા. શ્રીફળ, ચુંદડી, પ્રસાદ, અગરબત્તી ચાર વસ્તુ પચાસ રૂપિયામાં.
મેન ગેટ આપણે જે બહાર આવે ને એ મેન ગેટ છે, બરાબર. અને જુઓ તમે, પબ્લિક આટલી આવેલી છે. ને જો આપણે મંદિર નજીક જાઓ, બહુ ટ્રાફિક બહુ.
જય દશા. આજે મેળાનો છેલ્લો દિવસ, આજે મેળાનો છેલ્લો દિવસ, આજે મેં દશામાનો મેળાનો છેલ્લો દિવસ.
હેલો ગાઈસ, તો ગાઈસ, અહીંયા આગળ પ્રસાદી મળતી હતી અને આપણને ઓળખે છે. તો મિત્રો, હવે આપણે મંદિરના નજીક આવી ગયા છીએ અને મંદિરની આગળ તમે જુઓ કે આ રીતનું ડેકોરેશન કરેલું છે. મિત્રો, આ રીતનું ડેકોરેશન કરેલું છે અને સરસ મજાનો રસ્તો બનાવેલો છે. જો કે આ રીતે જ છે કમ્પ્લીટ, ફૂલ પબ્લિક હો. અને અત્યારે આટલી પબ્લિક આવેલી, આપણે લાઈનમાં જવું પડશે અને તમને દર્શન કરાવશું મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો. તો આવો મિત્રો, આપણે હવે જઈએ દર્શન કરવા. તો મિત્રો, આપણે આ રીતે લાઈનમાં જવાનું છે. અમારા રાજુભાઈ અને લાલુભાઈ કેમેરામેન, તો આ રીતે લાઈનમાં લાગી જાય ને આપણે લાઈનમાં લાગી જઈએ છીએ હવે.
આખું નારિયેળ માથે ચુંદડી ઉતારી દશામાના મંદિરમાં
તો મિત્રો, આ છે દશામાનું મંદિર.
તો મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા અને તમે જોઈ શકો છો આ રીતે ટ્રાફિક છે અત્યારે. અને અહીં બ્લોગ અમે પૂરો કરીએ છીએ. તો તમે દશામાના દર્શન કર્યા હોય તો કોમેન્ટમાં લખ્યું જય દશામાં. અને હવે આપણે મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.